નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. ચાર મોટા ગ્રહોએ બનાવ્યા બે ફળદાયી સંયોગ, આ રાશિઓ માટે ધન લાભથી લઈ તમામ ક્ષેત્રોમાં સફળતા મળવા સુધી અનેક તક. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો મેષ રાશિના જાતકો માટે આ સમય શુભ હોઈ શકે છે. આ સારા નસીબને કારણે વેપારમાં પુષ્કળ નાણાકીય લાભ, પ્રમોશન અથવા વૃદ્ધિ થઈ શકે છે. નોકરીમાં પ્રગતિની સંભાવના છે. નવી તકો મળશે અને કાર્યસ્થળે માન સન્માન વધશે. વેપાર વધશે અને નવા ગ્રાહકો મળશે. રોકાણથી લાભ થવાની સંભાવના છે. પારિવારિક જીવન સુખમય રહેશે. જીવનસાથી સાથેના સંબંધો સૌહાર્દપૂર્ણ રહેશે અને બાળકોની કારકિર્દી સારી રહેશે. સ્વાસ્થ્ય સારું રહેશે અને જૂના રોગો દૂર થઈ શકે છે. કર્ક રાશિની વાત કરીએ તો કર્ક રાશિના જાતકો માટે આ સમય ભાગ્ય અને કર્મ વચ્ચે સમન્વય અને સંતુલનનો છે. તમને નવી ઉર્જા મળશે અને તમારા મનના તમામ કાર્યો પૂર્ણ થશે. નોકરીમાં પ્રમોશન મળવાની સંભાવના છે. કાર્યક્ષેત્રમાં માન સન્માન વધશે. જો બિઝનેસ ટ્રીપ્સ ખૂબ જ સફળ રહેશે તો બિઝનેસ વધશે અને નવા ગ્રાહકો મળશે. અચાનક નાણાકીય લાભ થઈ શકે છે, જેમ કે બોનસ અથવા એવોર્ડ મળવો. પારિવારિક જીવન ખુશહાલ રહેશે અને તમારા જીવનસાથી સાથેના સંબંધો મધુર રહેશે. તમને સારા સ્વાસ્થ્ય સાથે આશીર્વાદ મળશે. મિથુન રાશિની વાત કરીએ તો મિથુન રાશિના લોકો માટે આ સમય સૌભાગ્ય અને સમૃદ્ધિમાં વધારો કરવાનો છે. તમને દરેક કાર્યમાં સફળતા મળશે. નોકરીમાં સ્થિરતા અને આવકમાં વધારો થશે. નવું પદ કે જવાબદારી મળવાની સંભાવના છે. વેપારનો વિસ્તાર થશે અને નવા ભાગીદારો મળી શકે છે. નાણાકીય લાભના નવા સ્ત્રોત ખુલશે. સંપત્તિમાં વૃદ્ધિ થશે. અચાનક નાણાકીય લાભ થઈ શકે છે, જેમ કે લોટરી જીતવી અથવા મિલકત વારસામાં મેળવવી. પારિવારિક જીવન ખુશહાલ રહેશે અને તમને તમારા માતા પિતા તરફથી આશીર્વાદ મળશે. સ્વાસ્થ્ય સારું રહેશે અને મન પ્રસન્ન રહેશે. ધન રાશિની વાત કરીએ તો ધન રાશિના જાતકો માટે આ સમય ભાગ્યનો સાથ આપવાનો છે. નોકરીમાં પ્રગતિની સંભાવના છે. નવી તકો પ્રાપ્ત થશે અને કાર્યસ્થળે માન સન્માન વધશે. વેપાર વધશે અને નવા ગ્રાહકો મળશે. અચાનક નાણાકીય લાભ થઈ શકે છે, જેમ કે લોટરી જીતવી, મિલકત વારસામાં મેળવવી અથવા જૂના રોકાણમાંથી નફો મેળવવો. પારિવારિક જીવન સુખમય રહેશે. લવ લાઈફમાં વિશ્વાસ વધશે અને જીવનસાથી સાથેના સંબંધો મધુર બનશે. સ્વાસ્થ્ય સારું રહેશે અને મન પ્રસન્ન રહેશે. તુલા રાશિની વાત કરીએ તો ચાર મુખ્ય ગ્રહોની ચાલ અને બે શુભ સંયોગના કારણે તુલા રાશિના લોકો માટે આ શુભ સમય ખૂબ જ ફળદાયી છે. કરિયર, નોકરી, બિઝનેસ સહિત તમામ ક્ષેત્રોમાં સફળતા મળવાની સંભાવના છે. નોકરીમાં પ્રગતિની સંભાવના છે. નવી તકો મળશે અને કાર્યસ્થળે માન સન્માન વધશે. વેપારમાં વધારો થશે અને નવા ભાગીદારો મળી શકે છે. અચાનક નાણાકીય લાભ થઈ શકે છે, જેમ કે જૂના રોકાણમાંથી નફો અથવા આપેલ રકમ પાછી મેળવવી. પારિવારિક જીવનમાં બધું સારું રહેશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.